હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, તો હું પણ મજામાં છું. અને પહેલાં તો બધાને જય માતા, જય ભીમ. આજ છે ને આપણે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હું ગયેલો હતો બે દિવસની બહાર. તો આજ અમે બધા ટુકડીને મેળા જવો.
મેળા ને એવું મળેલા તો કેદું ના હતા.
આજ આજ પાછા બે દિવસાનો મેળા નથી ને.
આ બે દિવસની વાત તો અલગ છે ને કે બે દિવસ હું મારે તારે હારે કઈ નહીં, મારે તારે હારે કઈ નથી.
અરે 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 અરે, મારો ભાઈ, અરે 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 અરે, મારો ભાઈ.
એ કેટલા ઠોહા ખાધા?
હે
હું બાબા કીટી નું કેતા હે
સમજો અમારા જીવનભાઈ, ઓ એ જીવનભાઈ,
બાબા મેં થોડી ભાઈ
હે અમારા ભરતભાઈ ને બધા હતા, અમારા પાયલબેન,
ભાઈ કપા વેણી દી હવે.
એમ. હા, અમારા ગુરુ હોય, અમારા ગુરુ, ઓહો, હે
કપા કપા
એટલે આઈ ગયા.
લે
હે
તમારે રાતનો પકડીને મેં જોયો જ છે ને.
તને રાખ્યા ભગાવીને ગયા. ઈચ્છો, હા ઈચ્છો.
હા, તે જ છે ને. હારી નો કેટલા ઉતાવળ બારણું કરી તો તમારો ઓલો ભાગનું ધબલું ન લેવા દીધું.
એનું જબલું ભાગ ન દઈ
ભાગનું ભૂખ લાગી પછી આયા ખા કરી હારી નો ઓલો તારે અહીંયા ઓલો કેટલો ઉતાવળ કરે, હું લે લેફો.
લીલી તો તાર બહુ ઉતાવળો હતો કઈ.
હા
જો અમાર ઢંગુભાઈ ની જો હમ કપા આજ સારો લાગે હે.
મમ્મી મમ્મી ખબર છે એટલી નોટો કોને દીધી?
જો અમારે વિપુલભાઈ,
મેં પપ્પાએ કેટલી બધી.
વિશાલભાઈ, ભરતભાઈ. તો ભરતભાઈ તો બાટી જ બોલાવો માં. હે એ હું હળવું હળવું કહેવાય? હે હા, હળવું હળવું થોડું કહેવાય. હા, ઠેલી ભરી લીધી આમ ભાળો. આ બીજે છે ખાઈને તો હાનની ચા આવી ગઈ છે.
એ સા પીજો નિરાય લા.
તો ઓકે મિત્રો, હાનની ચા આવી ગઈ છે અને અમારે અશોકભાઈ થઈ ગયા છે લાલ.
સંધ્યા તાર હાટ લઈ ગયા તાર પપ્પા કપ પડ્યો.
હે બેડો એટલે લાલ થઈ ગયા.
હે?
એ તો ઓઠે બળી જાય ભાઈ એમાં તો. આને
ઓલા ને ઓલા ને
હે આને શું કેવું?
લોલીપોપ.
લઈ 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 લઈ. એમ હું થયું?
ચુકેગા નહીં ચલા, ચુકેગા નહીં ચલા.
હે હા, હેઠો બેસતો.
એમ તો જો, એમ તો વેહે તો તો બે બેઠા કેવાય. હે આમ તો તારી પર હું કોઈ વિશ્વાસ ન કરું.
હે કેમ?
તું લીધા હારે ને પાવ વસાળા ઘા કર દે.
ઘા તો તારે તું કહેતો કે ભાઈ મારે અહીં ઉતરી જાવ તો ભાઈ મારે ઘા તો કરવો પડે ને તને.
ના મને ભૂખ લાગી છે, મને ટાઈટ વાતી, મને ઊંઘ આવી હતી, બધું થતું એ ઘરે.
તને હું કહેતો નતો ટાઈટ લાગે તા કે નહીં?
બબલા લીધા પણ ભાવે નહીં એવા બધા બબલા. એ એક જ બે બબલા જ ખાધા, વેફર જ ખાધું, બે બે મોળિયું ખાધું.
હું ગોતતો મેં કીધું ગી તા.
બે મોળે ખાધી, ચાર્જિંગ થોડી તો ખોરી ની રીત મેં તને ભાઈ.
જો અમારે આ ભાઈને સવારે શું થયું?
ના લેવા લાવી તો મને આ ખબર કઈ નહીં છે, કાલ હવારે આ ખબર નહીં.
હે કાલે સવારે કે આજે સવારે? હે
પૈસા દઈ રહ્યા સમજો કેટલા હે ખબર હે?
હા યાદ હશે હું.
એક એ આ બે હજાર,
એને પૂછો તો કેમ મોઢું ધોવાય એમ.
હમ
આ ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર સવારે પીડા.
હમ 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 ઓલાને ઉડાડી દે ની ઓલાને માથે.
કોઈને માથે ન ઉડે વાર છે મારા જોતાના.
હે
મને દીડા
હમ
ડલાન બહાર પીડા.
હમ હમ ઈલા ઈલા બે
આપણા ગામના માવા તો લાવી લે.
ખા
લે
ખા
કાકા ગામમાં લે આવો, માવા નો લાવો તમે.
કાકો ની ભાઈ કે
આથી માવા નો લાવો તો મગજ નો લીધે એક તો રાતના ઠલવીને બાટલો ખોઈ ગયેલો મારો. તું બોલો બોલો તો ઢીલું હોય હું એટલે કે તો સમજે નહીં પાછો.
હશે હશે એલા ભાઈ હશે હશે પા હશે હશે હશે.
લે ઓલા ઓલા ઓલો કેવા છે કે કાલાનો માખો
હા
એને પર પથ્થર પીડ્યો વાહી આવતા વેત છોડીને ખાધો, ભૂખ લાગી હતી.
વાહી વાહી શું કરો? દેવકીને ખાવા તો હું આપું?
લાવ લાવ
ગામનો નથી, ગામનો નહીં,
ગામનો ગામનો એ આમ થોડા હાલે ગામનો માવો તો દેવકીનો માવો તો ખાવાનો જ છે, ગમે એ માવો દે તું આજ.
દેવકીનો ખાવે તો આપું. ખા
માવો દેવા છે
ખા
પેલા શું છે?
હશે એલા ભાઈ.
શું છું આજ મારે બાન જેવડું પડી ગયું.
હે
આમ તો હમણાં પાણી પડ્યું
કાનમાં જેવું ઉગડી ગયું
આમાં ગળતી નહીં.
પાણી થોડું નીકળી નીકળી જાય. જો આખો ભરી દીધો કાન.
હા
હે
એમ થોડા મરી જાય. બુન બુન બોલે
હે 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 મારા વાલા, પાણી પાણી પીવું છે?
દેની દેની મારા કલેજા ટોપી આમ હતી, ટોપી આમ થઈ ગઈ.
એમ?
તો કપાસ આવજો મારા કલેજા.
હા એટલે ગામનો નીહરો હતો, પોલાતાનો માવો નીહરો, પોલાતાનો માવો નીહરો, સિમ્બોલ વાળો પોલાતાનો માવો નીહરો, પોલાતાનો.
પોલિયો પોલિયો પો.
હામ દીધા ગીધમાં, હામ દીધા અભિમન્યુને, હામ દીધા ગીધમાં.
હે કદે
એને કઈ કીધું મારો.
કદે એ મારા વાલીડા. હા, જો જો બે બેન બાજન થઈ ગઈ, જો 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 બાજન થઈ ગઈ, જો. હે
કેમ છો મિત્રો, બધા મજામાં? સમજો
હું છું
કળશો અડી ગયો ગરમ ગરમ
હે ગરમ ગરમ એટલે
એ
ગરમ ગરમ.
આમ કરતો શાંત પાડી દીધું એટલે.
ભાઈ બાડો ભાત નહીં હોય કાંઈ ગરમ પાણી કરવા.
આમ જો આ હે ને આમ મોઢું ધોવા ગયો ને અહીંયા અડાડ્યો ને ઓઠે એ ચાંદુ પડી ગયું.
હા હા
જો મારા કલેજાઓ, આની દવા કેવી હોય?
હા, શાંત પડી ગયું. હા, કોઈ કોઈ ગરમ ન અડાડતા કળશો. હે મારો કલેજો મને વીણાવે તો આમ તો નહીં વીણાવતો, ઓલો
મારે માવો ખાવો.
એ કે મારો વિડીયો બનાવ્યો, કે મારો વિડીયો બનાવીને કોમેન્ટ આવી માવા એકલા ખાઈ એમ કે
લોસો વીણાવરાવે એને તો મારો વીડિયો.
હે કોણ માવા ખાય?
મારી કોમેન્ટ.
એટલે આ ડો માવા જ ખાય. આને કામ તો ધંધો જ ન કરવો. આમને બાપા બાપાએ બે ગાડી લોન ઉપર લઈ લીધી, આમને લોન આમને કરજે તો આમને લોન ઉપર બીજી થઈ જાય,
ઓતરા રાણી રે જોઈ નહોતી તારા પગ કેરી પાણી
એમ
પૈસા થઈ જાય લોન.
ઓતરા રાણી રે.
હે એ આ આ આમ તો નહીં વીણતો, આ લોસો વીણાવે.
હું ને વીણતો મારા કલેજા, હું ને વીણતો મારા મારો કલેજો શું કરવા વીણે મને ખબર છે.
હું નહીં વીણાય ખબર છે? હે જો
મારો મારો
લાવો ને ભાઈ ખવડાવ હોય તો.
જો
કલેજો
જો બે બે બાજા જો બાજા કે વાલ કરે? હે વાલ કરે,
કરું વાત માવો લાવું ને યાર મારા કલેજા.
હે વાલ કરે.
એ જો માથું પલળી ગયું.
જો જો ઓલો લઈ ગયો, જો ઓલો લઈ ગયો,
એ માવો
ઓલો લઈ ગયો લા. જો જો જો
એ હવે બેન કીધી મને ખોટો બચકો વેલા હે.
હવે ભાગ્યા છે બધા, જો ક્યાં પૂગી ગયા પણ. એ ગાહણજીમાં ઠેલી નાખી દેવાની છે. પાણી પી લીધેલી? હે
હા,
મોતરાઈ ગયું. લે આમ જો, આમ જો પૈસા, આમ જો તારે ઉપર ઉડાડું તો જો જો અમાર પાયલ બેને પહેલી વાર ગાંડી લીધી.
મને આવે ને આગળ આવે ને મારે ન જોતા તમારા પૈસા. મારી ને આમ તમારા છોકરા પર ઉડાડ. હા.
હે ના પટકાતો નહીં. એટલે એમ કેમ થઈ ગયો? એટલે એમ કેમ થઈ ગયો?
એ ફાટી ગઈ.
હે જો આજ તો આનો વારો આવી ગયો ગાંડી લેવાનો. હે
હાલો સડાઈ ગયું.
મેં તો કપા બપા લખાઈ ગયો છે. જો કપા લખી નાખ્યો છે મેં, અને આ બધા ખડકવા મળ્યા છે. તો કપા ઠલવા પૂગી ગયા છે એમ દાદાની ઘેરે. જોવો તમે, અમારે દિનેશભાઈ નાડા છોડે છે હવે. આ બાજુ અમારે જીવનભાઈ. તો મિત્રો, વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને નાનકડી એવી કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.